ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો આજે બ્લોગ વહેલો સ્ટાર્ટ થઈ ગયો છે કાલ કરતા. ભગીરથસિંહ તૈયાર થઈ ગયા છે. 9:15 અહીંયા પહોંચવાનું હતું સ્કૂલે કોન્વોકેશન ફંક્શનમાં અને 9:15 એ ઘરે છે. ભગીરથસિંહની મસ્ત મારી ફેવરેટ મોજડી છે. મોજડી કાઢીને કમ્પ્લીટ કરી દીધી. જાવ પછી ગયા વખતે જેમ ઓલીનો ડાન્સ પૂરો થઈ ગયો તેમ આ વખતે થઈ જશે. પછી કહેશે તમે મારો ડાન્સ જોવા ન આવ્યા. કામ પેલા બીજા બધા ગયા તેલ લેવા, કે જવાબ નો આપું. કામ પેલા જ હોય. તો આ ઉગી ગયો છે મોગરો અમારા ગાર્ડનમાં, તો આપણે મોગરો ઉતારી લેશું. એક કડીમાં આવે એમ હતું, પણ મારી કીધે કડી ઉતરી ગઈ. મોગરો અમે સ્પેશિયલી વાવ્યો હતો અમારા ગુરુદેવ માટે. અમારા ગુરુદેવને મોગરાનું ફૂલ ખૂબ જ પસંદ છે, તો આપણે ચડાવી દીધો મોગરો ગુરુદેવને. તો આપણે દૂધની ઠેલી નાખી દઈએ નીચે. દૂધવાળા ભાઈ આવે તો આમાં દૂધ મૂકી દે, પછી હું લઈ લઉં. મારે સ્ટેર ઉતરવી ચડવી ન પડે. સ્ટેર ઉતરવા ચડવાનો તો કંઈ વાંધો જ નથી, પણ હું પરમેશ્વરીને ક્યારેક ફીડિંગ કરાવતી હોય ને પછી ભાઈ હોરન માર્યા માર થાય એટલે. તો આપણે અત્યારમાં એકદમ ફ્રી થઈ ગયા છીએ, મજા આવી ગઈ. વહેલું કામ પતી ગયું. કામ ન થાય ત્યાં સુધી મજા ન આવે. યોગેશ્વરી બાને મારે નવડાવવાના હતા ઘસીને, તો એને આમાં બધું કમ્પ્લીટ કરી દીધું નવડાવી ધવડાવી. અને પરમેશ્વરી બા હજી સૂતા છે, કારણ કે 2 દિવસનો એને ઉજાગરો હતો, તો પ્રોપર એને ઊંઘ નહોતી થઈ. 10-10 મિનિટની ઊંઘ કરતી, પણ નાના બાળકને ઊંઘ તો વધારે જરૂરી હોય. એટલે બેન સૂતા છે. ફીડિંગ કરવા વહેલી સવારે ઉઠ્યા હતા અને હવે પાછું અત્યારે હું ફીડિંગ કરાવીશ એને. યોગેશ્વરી બાને સ્કૂલે છે ને ફંક્શન્સ વધારે હોય, મતલબ એક્ટિવિટી બેઝ બધું એનું એજ્યુકેશન છે મોન્ટેસરી પદ્ધતિથી, તો હાલતા કંઈક કંઈક હોય ને પેરેન્ટ્સને બધાને ઇન્ક્લુડ કરે એમાં. તો આજે ડ્રેસ કોડ હતો કે ફાધરને ફોર્મલ કપડાં પહેરીને જવાના અને મધરને સાડી પહેરીને જવાની. પણ હું તો આજે સ્કૂલે ગઈ નથી, કારણ કે પરમેશ્વરી બા નાના છે અને 2 દિવસથી એની મારી તબિયત ઠીક નહોતી, તો આજે થોડુંક સારું છે તો એ પણ સૂતા છે, તો હું આજે ગઈ નથી. આની પહેલાં એક વખત ફંક્શન હતું ત્યારે હું નહોતી જઈ શકી ને એકવાર હું લઈને ગઈ હતી ને પરમેશ્વરી બા કજીએ ચડ્યા, એટલે પછી કીધું હવે થોડાક મોટા થઈ જાય પછી જ ફંક્શનમાં જાશું એના સ્કૂલના બધાય.
એના પપ્પાનું વર્ક જ એવું છે, ફાઇનાન્સ ફિલ્ડમાં વર્ક કરે છે, એટલે કલેક્શનનું કામ હોય તો એને કોલિંગ હોય. હવે એ કોલિંગ કરવામાં એટલા બધા મશગુલ થઈ જાય ને કે એનું કામ ન પતે ને ત્યાં સુધી બીજા કોઈમાં ધ્યાન ન આપે. તો લાસ્ટ ટાઈમ યોગેશ્વરી બાનો ડાન્સ હતો ને સ્પોર્ટ ડેમાં, એનો ડાન્સ પતી ગયો ને લાસ્ટ સ્ટેજ ચાલતું હતું ને ત્યારે અમે પહોંચ્યા હતા. તો એ ગુસ્સે થતા હતા, તમે મારો ડાન્સ જોવા આવતા નથી. પણ એના પપ્પાનું એવું છે કે પહેલાં કામ કરવાનું, કામ કરશું, પૈસા કમાશું તો સારી સ્કૂલમાં ભણે છે ને એમાં આપણે ભણાવી શકશું, ફી ભરી શકશું. બાકી આલતુ ફાલતુમાં બધે ટાઈમ દેવા જાશું તો એને આપણે ભણાવી નહીં શકીએ સારી સ્કૂલમાં, કારણ કે સારી સ્કૂલમાં ભણાવવા માટે પૈસા જોઈને પૈસા કમાવા માટે મહેનત કરવી પડે, કોઈ પણ ધંધો હોય. તો એનું ગોલ અત્યારે એ રીતનું છે કે મારે મારા ફેમિલીને સારી લાઈફસ્ટાઈલ દેવી છે, મારે સારી લાઈફસ્ટાઈલ જીવવી છે, તો વધારે પડતી જ મહેનત કરે છે. ઘણા પુરુષોને જોઈને તો એને મહેનત જ ન કરવી હોય, બસ ખાઈને ખાવાનું થાય છે એટલું કરે. પોતે કેપેબલ હોય, ટેલેન્ટેડ હોય, બધી રીતે હોશિયાર હોય, ધારે તો મહિને લાખ દોઢ લાખ રૂપિયા કમાઈ શકે એટલા ટેલેન્ટેડ હોય અને બધી સુવિધા એની પાસે હોય. અને આપણે મિડલ ક્લાસ ફેમિલીને કેવું હોય, આપણી પાસે સુવિધા ન હોય તેમ છતાં બધેથી આપણે ધ્યાન દઈ, વાંથી કરી લઈ, વાથી કરી લઈ, વાથી કરી લઈ, વાં મહેનત કરી લઈ, કારણ કે આપણે બાપ દાદાના જાગીરદાર તો છીએ નહીં કે આપણી પાસે બધી જાગીરી હોય તો આપણે થોડુંક ઇઝી રહીએ કોઈ પણ બિઝનેસ કરવામાં. એટલે બિઝનેસ કરવા માટે કેપિટલ આપણે ઊભી કરવી પડતી હોય છે અને ડેવલપ એ આપણે કરવું પડતું હોય છે, તો બહુ વધારે ધ્યાન દેવું પડતું હોય છે. તો આ ફેર હોય છે મિડલ ક્લાસ ફેમિલીમાં અને જાગીરદાર બાપના દીકરાઓમાં. ગરીબા ઉઠી ગયા છે ને રેડી કરી દીધા છે. હા, અને આપણે દૂધ ગરમ કરીને એટલી વારમાં લોટ બાંધી લીધો અને બેન રમે છે ત્યાં ભીંડો સુધારી લેશું. કોને કોને ભીંડાનું શાક ભાવે છે? તો ચાલો ભીંડાનું શાક ખાવા અમારી ઘરે. નો ડાન્સ પૂરો થઈ ગયો ને એના પપ્પાજીને કસ્ટમર આવી ગયા, તો યોગીબાને મૂકીને રિઝલ્ટ લેવાનું બાકી રાખી દીધું કે પછી લઈ આવીશ, મારા કસ્ટમર રાહ જોવે છે. તો હું આવતો રહ્યો અને અમે છાશ મગાવી હતી તો દઈ ગયા. અને હવે પરમેશ્વરી બા રમશે તો હું સબ્જી બનાવી લઉં. બનાવું ને મારો દીકરો, તું સબ્જી જમીશ? જમીશ? ગાડી કેમ હકાલાય? ગાડી હકાલો તો કેમ ગાડી હકાલાય? ગાડી હકાલો, કેમ ગાડી હકાલાય? ગાડી હકાલો, ગાડી કેમ હલાવાય? હનન કરો, હનન હકાલો, કેમ હકાલાય ગાડી? ગાડી કેમ હકાલાય? અઘુ ગાડી હકાલો, કેમ હકાલાય? ગાડી હકાલો, એમ એમ બે હાથે, હા એમ હકાલાય. તાર પપ્પા ગાડી કેમ ચલાવે? ગાડી કેમ ચલાવે પપ્પા? ગાડી હલાવો જઈ.
પપ્પા ગાડી ચલાવે? કેમ ચલાવે પરમના પપ્પા ગાડી? બતાવ તો બધાને, કેમ ચલાવે ગાડી? એમ અન અન અન.
સવાર સવારમાં મમ્માએ, મેં કાલે ટિકટોક લીધી, મમ્માએ ટિકટોક ભરી, પછી મેં સલાડ નથી લીધા, એ લંચમાં ભર્યા, થોડાક વહી એ હમણાં ખાઈ લઉં.
હે, મને દઈશ? એ આ શું લઈ આવી આટલું બધું?
ક્લે.
કોને આપી?
અમારા સ્કૂલ ગિફ્ટ.
ગિફ્ટમાં આવી. કોન્વોકેશન સેરેમનીના ડાન્સમાં રહ્યા હતા ને બેન, એટલે એને ક્લે મળ્યું છે, તો ક્લેમાંથી અલગ અલગ એક્ટિવિટી કરીને બધી વસ્તુ બનાવશે. નાઈફ ને બધું આવ્યું છે. આ શું છે? ડોમ્સનું મસ્ત ઇરેઝર, પેન્સિલ ને એવું, બોલપેન ને એવું બધું આવ્યું.
લાવો ખોલ.
સ્કેલ. ના, ખોલવું નથી હવે, બધું ઉલાડી દઈશ. આ અત્યારે મૂકી દે, ન્યૂ સ્ટાર્ટ થાય ને ક્લાસ ત્યારે લઈ જાજે. અત્યારે ખેંચવાના ખાના મૂકી દેજે હો તારા. અને કાલે ભૂમિ આંટીએ ગિફ્ટ કર્યું બેગ ને આજે બેને એમાં બધું સેટ કરીને લઈ ગયા હતા. જો એને આ ખોલવું છે. બીજું શું શું થયું હજી તો કે મને ડાન્સનું?
આ મેં ડાન્સમાં બહુ મસ્ત છું.
ડાન્સ ભૂલી ગઈ હતી ને વચ્ચે એક સ્ટેપ તું?
ના.
ભૂલી ગઈ હતી, મેં વિડીયો જોયો તો. ઓલો છોકરો તારી હારે હતો એ પાછો બિચારો ભૂલી જતો હતો. 3 દિવસની જ પ્રેક્ટિસ હતી એટલે થોડું ઘણું ભૂલાઈ જાય.
મેં
ઝાઝા દિવસની હે.
ગુરુદેવને પગે લાગ્યા, એમાં પર્સનલ ફોટો પડાવ્યો હતો.
હે, જયરામદાસ બાપુ?
હા.
અમારા રામજી મંદિરે છે અમારા ગુરુદેવ. એ ત્યાં સ્કૂલે આજે એમનું પ્રવચન હતું આના કોન્વોકેશન ફંક્શનમાં, તો એ પણ ત્યાં હાજરી દેવાના હતા.
Purple sharpener.
એટલે યોગીબાને કે દિવસની ઈચ્છા હતી ગુરુદેવને મળવાની, પણ હવે એના પપ્પા ફ્રી નથી થતા એટલે અમે નહોતા જઈ શકતા. તો આજે ફાઇનલી યોગીબા મળી ગયા ગુરુદેવને.
પર્પલ સ્કેલ, અંદરથી જોઈએ તો પર્પલ લાગે અને મારું પર્પલ ડોમ્સનું નાનું.
ન રહી શકી ને ખોયલા વગર.
નહીં, આ પર્પલ ઇરેઝર મારું ડોમ્સનું ટાયર વાળું. એમાં છે ને
બધુંય પર્પલ કલરનું, સ્કેલ એ purple, eraser purple, sharpener purple, Pencil એ પર્પલ અને બોલ પેન પિંક.
pencil. ને જો તમને દેખાડું, સાહેબ, પર્પલ.
ક્લે ગિફ્ટમાં મળી ને એટલે યોગીબા મને આવીને શું કહે છે ખબર? એ કે મને ક્લે ગિફ્ટમાં આવી છે અને હવે હું આખું ઘર ભરી મૂકીશ. મને અગાઉ એને ચેતવણી આપી દીધી. એટલે હવે મારે વિચારવાનું, ક્લે હંતાડીને રાખું કે એને ઘર ભરી દેવા દઉં. એવું નથી, વેકેશનમાં હું એને એન્જોય કરવા દઈશ ક્લે સાથે, પણ એક જગ્યા ફિક્સ કરી દઈશ કે ત્યાં બેસીને જ એને ક્લે વર્ક કરવાનું, આખા ઘરમાં નહીં ફેલાવવાનું. બાકી વેકેશનમાં એ શું કરે? તડકાનું બહાર જઈ ન શકે રાત સિવાય, અને ટીવી જોઈને કંટાળો આવે.
આપણે રસોઈ કરીને ફ્રી થઈ ગયા છીએ. ઓનલાઈનનું કામ આજથી સ્ટાર્ટ કરી દીધું, તો એના અપડેટ એ નાખી દીધા હતા સવારે. અને આ બે બહેનો જોવે છે ટીવી. આમાંથી તોફાન કરતા શીખીએ એવા કાર્ટૂન છે, પણ થોડુંક આપણું બિહેવિયર પોઝિટિવ હોય એટલે વાંધો ન આવે છોકરાને. આને તો મજા આવે કાર્ટૂન જોવાની. ઓલી પરમેશ્વરી બા હું સમજતી હશે, કજિયા કરતા હતા તેને અહીંયા સુવડાવી દીધા તો એ જોવા માંડ્યા. તો મારે રોટલી બની ગઈ, સલાડ બલાડ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને હવે એના પપ્પાજીનો ફોન આવ્યો કે તમારે જમવું હોય તો જમી લેજો, હું લેટ આવીશ 2:30-3 વાગે, મારે કામ છે. નકર અમે રાહ જોઈ બધા હારે જ જમી, પણ હવે જોઈએ આજે ભૂખ લાગશે તો જમી લેશું. આવજો.
હજુ.
yogiba જાય છે વેકેશન કરવા રાજકોટ. આજે વેકેશન પડ્યું,
હવે સીધી લાઈન થાય છે મારા બર્થડે માં.
7 તારીખ સુધી શોર્ટ બ્રેક છે એટલે જાય છે. બબાય.
બોલ.
બર્થડેમાં નથી લઈ આવી જો ને તું.
ટાટા.
ટાટા. એના પપ્પા જાય છે રાજકોટ, તો આરે બેન જાય છે રોકાવા. આજ ભગીરથસિંહ આવ્યા 3:45 જમવા, તો હવે અમે જમીને ઊભા થયા 4 વાગે અને ફટાફટ પાછા જતા રહ્યા. તો હવે હું કરીશ વાસણ સાફ, તો મળીએ પછી. અમારી સામે જીયા દીદી મસ્ત લીપણ આર્ટ બધું બનાવે છે, તો આપણે એનું વિડીયો ટેસ્ટિંગ કરી લીધું. બહુ મસ્ત આર્ટ છે, આખું લાઇટિંગમાં લીપણ આર્ટની કાચની ફ્રેમ બનાવેલી છે. તો કોઈને ઓર્ડર દેવો હોય તો ઓર્ડર દઈ શકો છો. અને નાના નાના જે ગ્રો અપ થાય છે એ બધાને પ્રમોટ કરી શકો છો તમે લોકો. મોટા પાસેથી તો બધા લે.
રેડી થઈ જાય.
yogibaના ફ્રેન્ડ આવ્યા જ ક્રિસાબા. હા, કાકાના હરખના પેંડા લઈને આવ્યા જ દેવા. આ મારા ફ્રેન્ડ છે. ક્રિશા હાય કરતા, યોગી તને જોશે વ્લોગમાં.
હાય કરે એટલે યોગીને દેખાય.
કે યોગી હું તારી ઘરે આવી છું કે.
બોલ, હરખી બેસ પેલા. કે હું તારી ઘરે આવી છું પેંડા દેવા કે. પછી એક વાર તો બોલ.
<laughs> હવે ન બોલે. આજે અમારા જૂના પાડોશી આવ્યા હતા, એમના દેવરની સગાઈ થઈ તો પેંડા લઈને હરખ કરવા આવ્યા હતા. અને યોગીબાના ફ્રેન્ડ છે, એના દીકરી છે એ, અને પૂજાબેન મારા ફ્રેન્ડ છે. તો આજ ઘણા ટાઈમ પછી અમે બધા મળ્યા, મજા આવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, bye bye.